ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને બાકી આવો કંઈક નજારો છે અત્યારમાં, ને ખુલ્લું હતું એકદમ, ને પાછા વાદળ ચાલુ થઈ ગયા. ને એને મિત્રો બફાર અને ઉકળાટ છે. એટલે કેમ ભાદરવા મહિનામાં ઉકળાટ હોય મિત્રો, એવો ઉકળાટ છે. ને ને બદલી ગયો, કેમ કે ને આપણે બાજુમાં મિલમાં છે ને પાવર લાવ્યા હતા ને આ બધી કુંડીઓ ને બધું છે ને ખાલી થઈ ગયું, ભરી વાળ્યું. અહીંયા બે ટીપડા ભર્યા, ઓલે આમ પીવાનું પાણી માં નાવા ધોવાનું છે. બાકી બે કુંડી ભરી વાળી છે, આ કુંડી ને આ કુંડી ઢોરાને પીવા માટે. હવે ચાર પાંચ દી ઉપાધિ નહીં પાણી. કાળા ગજબનો તડકો હે મિત્રો, ગરમી એટલે ગરમી, ભૂકા કાઢે ઉકળાટ. કલ્પેશ તો જો સાસ ફેરવે છે, એટલે આપણે જૂના જમાનામાં કેમ ફેરવતા એની ઘોડે ફેરવી આજ સાસ. ક્યાં કલ્પેશ?
અને આજે આપણે ફેરવવાની છે વલોણાથી સાય. અડધી ફરી ગઈ છે ને હજુ જોયું તું નથી થયું, એટલે હજુ આપણે પાછી એમાં રવૈયો નાખવો છે. ને આને કહેવાય રવૈયો દેશી, અને આની સાય એવી મીઠી લાગે ને કે જામો જામો એમ થાય ખા ખા જ ફેરવી સાય એવી. આ
ઘણા વર્ષ વર્ષ બાદ આજ હને આપણે રવૈયાની છાશ પીવાની છે.
ઘણા વર્ષો એટલે આપણે હમણાં સુધી તો આ વલોણે જ ફેરવતા, દસ વર્ષ થયા, ઝાઝો ટાઈમ નથી થયો, બસ એવું હોય.
હા, તો હા ભાઈ, એવો સાત આઠ વર્ષ જેવો ટાઈમ થયો છે.
ત્યાં લગીન તો આપણે હાથે જ છાશ ફેરવતા ને એવી મજા આવે ને છાશ ખાવાની. અને આ હવે આ
જો કે લગભગ ગયા વર્ષે ચોમાસામાં આને ફેરવી હતી, કેમ કે લાઈટ નથી ને એટલે
હા આજ પાછી ફેરવવાની છે. તો આ વલણ અંદર નાખી દીધું. હવે છે ને આને
બાંધે ને પછી ફેરવવાની. અને બા ને બાપુ ગયા તા કાંણે, અત્યારે શિરામણ કરે સવારમાં સાડા દસ વાગ્યે.
હા, ગયા તા.
હે
લોકો આઠ વાગ્યા વહી ગયા તા.
કેટલા દસ, સાડા દસ થયા હે. બા જો બે શિરામણ કરવા મોડા મોડા.
પછી લોકો વહી ગયા તડામાર કિરણ રોડે જઈને બેઠા.
ચાલો મિત્રો, અમે કઈ રીતના ઓલા રવૈયાથી સાસ ફરે એ તમને બતાવી. કલ્પેશે બાંધી દીધી છે,
જો આને પછી અહીં બાંધી દેવાની, એટલે હે ને આ ફિટ થઈ જાય, આગુ પાછું ન થાય. એ રીતના આમ બાંધી દેવી ને
આખું પાછું ન થાય.
પછી જો આ પેક થઈ ગયું, આમ ફરે ખરા પણ આમ આઘું ન જાય. પછી જો આ રહ્યું ને અહીંયા ઉપર હલકા બાંધેલું એટલે અહીં ફરે
એ રહોડાની એ સ્પેશિયલ ને સાસ પહેરાવા માટેની દોરડી છે એ,
એ હજુ એમના રહી છે એમના.
એમ નામ છે જી, બોલો દોરડી.
પછી આને હે ને ત્રણ ત્રણ કા ચાર આંટી આમ નાખી દેવાની, એટલે હે ને ફેરવવાની.
બે ત્રણ આટી ભરાઈ દે.
પછી આમ
બસ એટલી જ ઘણી હવે.
હાલો ત્રણ થઈ ગઈ, બે જ થઈ ને ત્રણ નાખો ને તોય હાલે.
ત્રણ હોય ચાર હોય.
આમાં છે ને બે જણાથી નહીં ફેરવી આ નાની રવે છે ને પેલા જ મોટી ઓલી હોય ઊભા ઊભા અહીંયા ઊભા ઓલી હોય ને રસોડું એમાં
મોટી જબી ઊભા ઊભા ફેરવાની. ગોળો ફરી જાય, ફરવો ન જાય હાંડો.
એ હાંડો આમાં ઠેરાતો નથી એટલે ગોળો હોય ને તો ન ખાય. આવી રીતે
એ મિત્રો મસ્ત અવાજ આવે મિત્રો, ફરતી હોય એનો.
અવાજ કેવો આવે જો સાંભળો. હાંડો છે ગોળો હોય ને તો અવાજ સારો આવે.
અને મિત્રો અસલ દેશી લુક જ આવે મિત્રો, જૂના જમાના રસોડું છે, લાકડાનું બાણું ને નળિયા ઉપર.
હા બધું દેશી દેશી જ છે.
આ બધું પ્રોપર દેશી જ આવે છે આપણે વિડીયોમાં. જો આ ઉપર ઝાડવાનો સાયો હે શેતુડી. અસલ અત્યારે ગામડાની ફિલિંગ આવે હો મિત્રો.
પણ અત્યારે આ કોઈ ફેરવે નહીં, થાકી રહે કે નો હટ પતી જાય ને ઓલો વલોણ આપી જાય ને.
હા ચાલો મિત્રો, અમે ઘડીક થોડીક વાર લાગશે તો ફરી જાય ગાયે ગા હમણાં સાઈઝ. મિત્રો સાઈઝ તો ફરી ગઈ કમ્પ્લીટ અને બસ અને માખણ ઉતારે.
રવૈયા રેજ મિક્સ થઈ ગઈ.
કેવું મસ્ત મજાનું માખણ છે. કેવા મિત્રો મસ્ત મજાની ગાયના છાશમાંથી માખણ બની ગયું.
દહીંમાંથી છાશ બની, છાશમાંથી માખણ બની.
મસ્ત મજાનું માખણ તૈયાર થઈ ગયું છાશનું. આજે પ્યોર કેમ ગામડાની ફિલિંગ આવે એવો રીત મિત્રો મસ્ત મજાનો વિડીયો આપણે જ બની ગયો. છાશ ફરી ગઈ વલણું ને આપણે મિત્રો આજે મસ્ત મજાનું પાણી ભરાઈ ગયું. હવે ને ચાર પાંચ દી ઉપાધિ નહીં. દેશી વલા આપણે વલોણાની હે ને છાશ ને એવું બધું છે ને આજે જમવામાં છે. જો છાશ, ગાંઠિયાનું શાક, ગુંદાનું અથાણું, બાજરાના રોટલા, એવું બધું છે.
હમ અને છાશ આજ તો વલણાને ફેરવી એટલે ઓલા કરતા સ્વાદમાં થોડોક ફેર હોય.
હમ અને હા છાશ પીધી મિત્રો, એની મીઠાશ જ કંઈક અલગ આવે એવું કેમ હે મિત્રો?
બે વાટકે વધારે પી જાય.
હા બે વાટકા વયા જવાના હે મિત્રો. મજા આવશે આજ તો, બધું દેશી દેશી હે.
આજ તો છે ને અત્યારે લગી હજુ તો ઉનાળો છે, હવે થાય એમ ખરું હાલના, હજુ તો કઈ વાંધો નથી, ઉનાળો છે.
ઉનાળો નથી મિત્રો, ભાદરવો છે.
હા ભાદરવો જો તડકો ગરમી ઉકળાટ એવો છે ને,
મીઠાશ જ કંઈક અલગ આવે મિત્રો સાઈઝની આજ.
રોજ હું પૂરી દઈશ હાથે ફેરી વાળી એટલે મસ્તી વિશેષ આવે.
ફેરવવાનો એટલે બધો ટાઈમ ન હોય, ખોટી થવું પડે,
ન કરતા ફેરવી નાખી.
ખોટી થવું પડે સાસ ફેરવવામાં.
હમ
ને મીઠી લાગે.
મીઠી લાગે ને હાસ.
લાગે મીઠી હો મિત્રો, મજા આવે ખાવાની. અને હળવે હળવે હે ને મિત્રો વાતાવરણ છે ને ચેન્જ થતું જાય છે, કાળા ડિબાંગ ચાલુ થયા છે.
મહિનો આવે.
ભગવાન હવે ખમૈયા કરે સારું, નકર અમારે ગાયોનો ચારો છે ને બધો ફેલ થઈ જવાનો છે. આવી ગયા આપણા ઠેકાણે મિત્ર, બે દિવસ બાદ આપણા ઠેકાણે આવી ગયા છે મિત્ર. કલ્પેશ તો આમે વહી ગયા છે.
વરસાદે નતા આવવા દીધા.
હમ બે દી નહીં, આમ તો ત્રણ દિવસ થઈ ગયા.
ત્રણ દિવસ થઈ ગયા, ત્રણ દિવસ થઈ ગયા.
તે ત્રણ દિવસ તો થઈ ગયા. અહીંયા પેલા તો ઓલા ઢાળીએ બેઠા, પણ ત્યાં મજા ના આવી. એટલે હવે લીમડા જવું જોઈએ, લીમડા વગર હોરમ ના આવે, મજા ના આવે. અહીં ઠેકાણું આપણું છે ને એટલે થોડો થોડો સાયો છે ને, એક ડાળનો સાયો અહીંયા આવે છે, ઓલી ડાળનો સાયો આમ છે.
અમારે મહેમાન હસવી જતા ખરા ખરના અને બધા લીમડો પડી ગયો.
હા, હવે બધા મહેમાન આવે ને એટલે મિત્રો અહીંયા ખાટલા ઢાળેલા આવે ને લાઈન બેસી જાય લીમડા સાયો.
બે જાય. ઘર દેખાડવી જ નહીં, ઘર દેખાડવી જ નહીં મહેમાનને.
એમ કે હાલો ઘરે જાય છે, ઘરે જ આવે ના આવે, ઘરે નથી આ મજા આવે લીમડા સાય બેહવાની. આના બેહે બધા. એના મિત્રો લીમડો જ પૂરો કરી નાખ્યો ભગવાને.
બે વાગ્યા મેં
અમે એવો બેઠા છે, બેઠા છીએ લીમડા સાય, મસ્ત મજાનો. તો કે પેલા જેવો સાયો નથી રહ્યો, હવે આસો થઈ ગયો છે.
આસો થઈ ગયો.
ચાર વાગી ગયા છે ને મારે બધા થાળીયામાં જ બાંધ્યા છે હમણાં. કે કાચ તુલસી હમ કલ્પેશ મારા બસું પકડી આવ્યો. કાંઈ પકડી આવ્યો કલ્પેશ?
ટીટોળીને બચ્ચું પકડ્યા છે બે
એટલે હા,
નાના નાના ક્યુટ ક્યુટ તો
ઝીણકા એવા બચ્ચા છે.
અહીંયા હતા, પાણી પીવા આવ્યા હતા, પાણી ભર્યું ને ખાડામાં.
પાણી પીવા આવ્યો તે પકડી લીધા એમને.
હમ જોવા મજા આવી પકડીને, હવે મૂકી દેવાના.
પશુ છે, પક્ષી છે, એનું જે ઝીણકું ઝીણકું બચ્ચું હોય ને તે એ મસ્ત મજા આવે રમાડવાની.
હમ અસલ હોય દેખાવમાં, આમ નાનું નાનું જોરદાર હોય. જો
ક્યાં પણ મસ્ત એ ટીટોળી નાખે બે છે
ચાર હોય, બે દેખાણા. અહીં પાણી પીવા આવ્યો, પાણી ભર્યું ને
બીજા કંઈક વહી ગયા, હંતાઈ ગયા છે.
સમજાઈ ગયા હોય બોલીને ટીટોળી એટલે આ બે દેખાણા.
હમ હમણાં મનશે ભાગવા નીચે મૂકશે ને એટલે.
ઝીંકા ઝીંકા હે ને એટલે ન બહુ ભાગે, નકર તરત ભાગવા માંડે, હાથમાં ન લે.
હા, દેખાય નહીં જમીન.
હેઠે મૂકો એટલે ડાયરેક્ટ થાય.
જાંબુડા કેટલા ખરી ગયા જાંબુડામાંથી લાય તો સોનું, હજુ તો પડ્યા છે જાંબુડા હેઠે નકરા
કેવા નકરા લસકા ને લસકા આયા છે. પાંચસો ગ્રામ જામુડા છે.
રાવણા જાંબુડા. હે મિત્રો, પાકે એટલે કિલો થઈ જાય, કિલો ઉપર કશો ને. હમ
એ આપણા ભાગમાં નતા ને એટલે ખરી ગયા.
અલ્પેશ, બહુ ગરમ નહીં હોય.
એવું એવું કઈ કઈ છે હે મિત્રો?
એક તો આવ્યા તા માન માન, એમાં આપણા ભાગમાં ન
હા, ઘણા વર્ષોથી રાહ જોતા હતા, પોર થાય પોર થાય ઓણ થાય પોર થાય ઓણ થાય પોર થાય, પણ અને આ વર્ષે આવ્યા ને તો વાવાઝોડા એ બધી ખેડી નાખી.
તો થઈ ગઈ.
હે.
જોરખા કા છો ને. ને ફાઇનલી મિત્રો અત્યારે લગીન તો ને આપણે જાત તો હવે નહીં વરસાદ આવે.
પૂરું તાર પીવીશ સા?
આ તો એને મિત્રો જો ફૂલ તૈયારીમાં જ છે બગાડવા માટે. જો એનું કાંઈ નહીં, બગાડવું હોય એટલે ગમે નહીં આવે.
બપોરનો થાય છે વાદળ નહીં ખાય.
હે હાલ ફેર તો સારું વાદળ ઉલકા કાવું ડીબા આમ છે આ કે ચાલો હવે હે ને ડાયરો ઓલી જવારમાં ડાળું પડી હતી ને એ બારી કાઢવા જવું કાપી કાપીને. મેં સોનું લઈ જાય, સોનું આવું હે ને.
બગે ગોગે.
હે છે એક ડાળ રહી છે હરડવાની, બાકી બધી કાઢી લીધી. એક ઉલકા પડી છે જાજો કલ્પેશ કાપે. ને બાકી ને આ બાજુ ગાજવીજ ચાલુ થઈ ગયા ને ઉપર છે વાદળ કાળા ડીબા. અને બા આવ્યા છે જોઈ બાકી ગોંદાનું શાક ખાવું છે, ગુંદા પાડવા. હાલો કીધું આપણે ગુંદા પાડી આવી. હજી આપણે બે ઝાડવા રાખ્યા તમે શાક કરવા હાટુ.
હા, હતા કોણા લીલા, પણ વરસાદ આવ્યો ને તો બધા પાકી માંડી ગયા. હવે એક છેલ્લું વાનું શાક ખાઈ લીધું.
અહીં ક્યાં એક ગુંદો છે ને એક વલ્લી સાઈડ છે, મસ્ત ગુંદા છે.
ખારા લીલા હતા.
એ પાડી દો. હાલો કીધું બાને સાંજે શાક થઈ જાય મસ્ત મજાનું. આમાં હે ઉપર મસ્ત મજાના મોટા મોટા. તમારે નથી ખાવું ને? તમે કાલે લઈને ગયા
કાલ લઈ ગઈ હતી ને એ સાસમાં બોળીને આવ્યું. ઓલા આપણે ઓલો મોટો ઓલો ખિસકોલી રહી ને અહીંયા અસલ લુસકો સી પાડજે. જો જો એને ખાવા જોતો જોતો લાંબી થાય.
ખિસકોલી ન ખાય,
ગુંદા ખાય એટલે પાકા જો ઉપર ઓલી પાકી ડાળમાં લુંગરી ના જાય છે જોજો.
ન ખાય ખિસકોલા. આ તો એ મિત્રો હજી કાસા અમુક પાકી ગયા છે, અહીં પાકી ગયા મિત્રો. હા, મોટી જાવ બધી લૂમ કાચા
એ પાકી
છે ને. આવડી લૂમ તો જો મિત્રો,
એ મારે ખાવાની છે આમ પાકી.
આ જે થોડાક થાય ને તો પાછું શાક કરે એવું થઈ જાય, અથાણું કરે એવું થઈ જાય કે શેક ખૂટી રહ્યું.
એ રહ્યું બીજું આજ બોલ દીધું હોતન.
હાલો ઓલી હે ને પાકી લૂમ પાડતા હું ખાવા માટે. વરસાદ આવી ગયો ને એટલે મોડા થઈ ગયા ને મજા આવે મિત્રો ખાવાની, લીલા લાગે.
લાગે મજા આવે.
જાય બતાવું. હા.
અને મસ્ત મજાના ગુંદા બોલી બોલી જાય રહી. મિત્રો, આપણે જુવારમાં ત્રણ ચાર દારૂ હતી કમ્પ્લીટ છે ને, કાઢી લીધી, કાપીને બારું કાંઈ નાખ્યું, કાંઈ ઘરે નાખ્યું,
કાંઈક ઢોર કઈ લીલો લીલો નાખ્યો.
ઢોરા ખાઈ ગયા.
ચૈતર મહિનો વહી ગયો ને ખવડાયો.
<laughs> ચૈતર મહિનામાં ન ખાઈ, કડવું બહુ કડવો ઝેર હોય. મોટો થઈ જાય ને પછી ખાય ખાય એવો થઈ જાય.
તાજો ખૂટેલો હોય ને
ને બાકી મિત્રો, આજ તો ને વરસાદમાં આપણે બચી ગયા, બધું વહી ગયા ને આમ હતી બધી વિખાઈ ગયું ને પાછું જામ્યું હે આ બાજુ ને આ બાજુ વરસાદ થયો હે ચાલુ. આ બધા રિક્ષાની બાજુ બધા વરસાદ હશે આખો. હમ
લડાઈ કરવાની.
હે લાવો થાય કુવાડો મને આપો ધારી તમારે.
ના ના, કુવાડો જ માર જોવે. આ મન નો ફાવે, આ હારું હાલે.
ના, કુવાડો મને આપે.
શેટેથી ઘા મારવું હોય ને તોય થાય.
ના ના, ઓલાનો હારો ઘા થાય શેઠેથી.
હા, આનો થાય, આમ મરાય. આ તો નાનું પડે, છૂટું ઘા કરવાનું એમ.
આને છૂટ. હા,
ઉપાડી લે ડોકી, આ બુઠું છે, નો ઉપાડે.
ઉપાડે ઉપાડે.
ના ના, આ હારું હાલે. ઈ અડધો કટ કરી નાખ્યો છે, કોઈને કર્યો?
ઈ ભાંગી ગયું તે કાપતા હતા ને.
કલ્પેશ કાકા
વ્યૂ છે જોરદાર હો મિત્રો.
હે કાકા, રજાની પાડી
હમ રજા હજી છે નહીં પડે, રજા સાત વાગ્યા પડે. સુરત દાદા સામે પડે છે.
હાડા સો થઈ ગયા નહીં
સુરત દાદા હાથમાં પછી આપણે ઘરે જવાનું તો
પછી આપણે જવાનું ચાલી ગયું
ત્યાં લગીન પડામાં ને પડામાં જ રહેવાનું.
એક દાડા આઈની પડી સાઈડમાં
હાઈડમાં આવવું પડે.
એ તો ઉપર જવું પડે, ઓલી પેલા કાપી
પાછા પડી.
કપાય જ ગાય છે, ખેંચી જ હોય.
તો એ પાડ દઈ. પેલા ગુંદા પાડ્યા હતા ને બાફી નાખી, સાંજે શાક બનાવવાનું
હા, બફાઈ ગયા હોત
છે. બી કાઢે એને બફાતા શું વાર લાગે, માખી પણ નકરી હારે છે.
ઘડીકમાં બફી જાય. નકરી માખ્યું આવી.
આજે હે ને પાછું મિત્રો ખાવાનું છે ગુંદાનું શાક મસ્ત મજાનું. બા બનાવે છે રોટલા મસ્ત મજાના દેશી ચૂલે, ઘઉંના રોટલા બનાવે. ગુંદાનું શાક તો બની નાખ્યું કે બા.
હા, આ ગુંદાનું શાક બનાવે, ઘઉંના રોટલા બનાવી નાખો.
લાઈટ તો છે નહીં મિત્રો આજે.
લાઈટ તો છે ને, અંધારે અંધારે નથી મજા આવતી.
લાઈટ તો મિત્રો આ થાય ને એ બેટરીમાં જ થાય, બેટરી ઉપર લાઈટ થાય, બાકી લાઈટ કઈ આવી નથી ગયું. ને મિત્રો હમણાં હમણાં અમને કહેતો નહીં જાત તો બચી જવાનું, પણ અને લાગે એવું કે આજે વારો છેલ્લે છેલ્લે જતા જતા લઈ લે નહીં કરજે.
હમ ગાજવીજ થાય છે હવે, કરે એમ ખરું, ચાંદો દેખાય છે, વરસાદ નો આવે કઈ.
હા, ઉપર તો સારું દેખાય, પણ ઓલું હમણાં નતા આમ વીજળી થતી મિત્રો, એ હારું થોડું તું ઉપર આવવા માંડ્યું છે. હવે પછી જોઈએ હવે આવે કે ના આવે.
આવે
નો આવે તો સારું આવે.
જરૂર નથી એમણે
અત્યારના ભાગનો ચોમાસામાં આવી જાય છે, કઈ કઈ જરૂર હોય, અત્યારે ન જરૂર હોય.
થાય ને મિત્રો. અત્યારે ઓછી થઈ ગઈ, હમણાં તો બહુ થતી હતી.
દસ પંદર મિનિટ પહેલા છે. ટમરા બોલે છે જો ક્યાં થાય છે. લગભગ વાંધો નહીં આવે મિત્રો, વિખાઈ જાય. પાછું પડી ગયું હમણાં, સારું જોર કર્યું હતું, અત્યારે વિખાઈ ગયું બધું છે. ટાઈમ વિધિ થાય વીજળી આ બાજુ થઈ અહીંયાથી ના કેવી થાય વીજળી મિત્રો. અને મસ્ત મજાનું કઢીવાળું શાક ગોવિંદાનું
ગુંદાનું છે, ગુંદા.
હમ ગુંદાનું. કેટલા નવ વાગી ગયા મિત્રો. કલઈ મસ્ત મજાનું વાળો ને બહાર મસ્ત ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો, ફૂલ પવન આવે. મિત્રો રાતના છે ને દસ વાગી ગયા છે ને મસ્ત મજાની વાળું કરીને આવી ગયા હતા ફળિયામાં. તન ફળિયામાં હોવાને એમાં કલ્પેશ તો જો હુઈ હોતે ગયા, ઊંઘ આવે કલ્પેશ. બા હતા બાપુ લાકણી રહ્યા. મિત્રો આપણે હે ને ભારત ઉપર હે ને અચાનક છે ને હુમલાની પ્રયાસ કર્યો હતો આજ પાકિસ્તાને જઈને. ન્યૂઝ ચાલુ છે, ન્યૂઝ જોતો હાલો તો વીડિયો શૂટ કરીને ને આપણે વીડિયો પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો. તો એ જે પ્રયાસ કર્યો આપણે મિસાઇલ નાખી હતી ભારત ઉપર, પણ આપણે ભારતના જે સૈનિકો અને જે એસ ચારસો મિસાઇલ રહીને આપણે ભારતની, એને જોરદાર કામ કર્યું. બધી મિસાઇલોને બધી ના નાશ કરી નાખ્યો, એટલે આપણે બહુ ખાસ એટલું બધી નુકસાન નથી થયું. પણ હાલ કેમ આપણે યુદ્ધનો માહોલ હોય એવો માહોલ છે અત્યારે જમ્મુ કાશ્મીરને અહીંયા. ને કચ્છ બાજુ પણ બ્લેકઆઉટ કરી નાખી, એટલે બ્લેકઆઉટ એટલે અંધારપટ, આપણે બધી લાઇટો હોય ને બંધ કરી દીધી, અંધારું થઈ ગયું હોય ને એ રીતનું, એને બ્લેકઆઉટ કહેવાય. એવું બધું છે ને. તમે કોઈ બધા આપણે કચ્છમાંથી આપણે વીડિયો જોતા હોય તો બધા એને સાવચેત રહેજો હમણાં થોડાક દિવસ, કેમ કે એને થોડોક હમણાં એને માહોલ થોડોક ગરમ થઈ ગયો ભારત અને પાકિસ્તાન વચ્ચે. ને અત્યારે ન્યૂઝ ચાલુ છે જો. તો હાલો મિત્રો, હવે ને આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.